જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું ષટતિલા એકાદશી ક્યારે છે, વ્રતની પૂજન વિધિ, તેનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો, ઉપાયો અને કથા વાર્તા સાંભળશું. મિત્રો, પોષ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી એટલે ષટતિલા એકાદશી. આ તિથિની શરૂઆત થાય છે તારીખ 5 ફેબ્રુઆરી સાંજે 5 કલાક 24 મિનિટથી અને તિથિ પૂર્ણ થાય છે 6 ફેબ્રુઆરી સાંજે 4 કલાક 7 મિનિટે. આમ ઉદયાતિથિ અનુસાર એકાદશીનું વ્રત કરવાનું રહેશે 6 ફેબ્રુઆરી 2024ના દિવસે. એકાદશીના પારણા કરવાના રહેશે તારીખ 7 ફેબ્રુઆરી 2024 સવારે 7 વાગ્યાથી 9 વાગ્યા સુધીમાં કરી લેવાના રહેશે. દ્વાદશીની તિથિ બપોરે 2 વાગ્યે પૂર્ણ થાય છે. આથી દ્વાદશીની તિથિ પૂર્ણ થાય એ પહેલાં પારણા કરી લેવાના રહેશે. મિત્રો, દર મહિને 2 એકાદશી આવે છે. વર્ષની 24 એકાદશી, અધિક માસની 2 એકાદશી, આમ કુલ મળીને 26 એકાદશી થાય છે. આ દરેક એકાદશીનું પોતાનું આગવું મહત્ત્વ હોય છે, પરંતુ પોષ મહિનાના વદ પક્ષમાં જે ષટતિલા એકાદશી આવે છે, આ એકાદશી સમસ્ત પાપોનો નાશ કરવાવાળી એકાદશી છે. ષટ એટલે કે 6 અને તિલા એટલે કે તલ. આ દિવસે 6 પ્રકારે તલનો ઉપયોગ કરવામાં આવે છે. આથી આ એકાદશીને ષટતિલા એકાદશી કહે છે. આ એકાદશીનું વ્રત કરનારને જીવનમાં દુર્ભાગ્ય, દરિદ્રતા તથા અનેક પ્રકારના કષ્ટો દૂર થાય છે. આ લોકમાં સર્વે સુખ ભોગવી અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીને પાપહારિણી એકાદશી કહે છે. એકાદશીનું આ વ્રત કરવાથી મનુષ્યના સમસ્ત પાપ નષ્ટ થાય છે. એકાદશીના પુણ્યના પ્રભાવથી વ્રત કરનારનું ઘર ધન ધાન્યથી ભરપૂર રહે છે. તેને જન્મો જન્મની આરોગ્યતા પ્રાપ્ત થાય છે. ષટતિલા એકાદશીનો ઉપવાસ કરનારને દરિદ્રતા, દુઃખ અને દુર્ભાગ્ય નથી આવતું. એકાદશીનું આ વ્રત ભગવાન શ્રી હરિવિષ્ણુને સમર્પિત છે. આ દિવસે ભગવાન નારાયણના સ્વરૂપની પૂજા કરાય છે. મિત્રો, પોષ મહિનો એ ભગવાન સૂર્યનારાયણની પૂજા આરાધના કરવાનો મહિનો છે. આથી આ મહિનામાં આવતા દરેક વ્રત તહેવારમાં તલનું વિશેષ મહત્વ હોય છે. આ મહિનામાં આવતા દરેક વ્રતમાં ભગવાનની તલથી પૂજા કરાય છે. આ ષટતિલા એકાદશીના દિવસે પણ ભગવાનની જે કંઈ પૂજા આરાધના કરો, ભગવાનને નૈવેદ્ય ધરો, તેમાં તલનું વિશેષ મહત્વ હોય છે. તલથી પૂજા કરાય છે, તલના પાણીથી સ્નાન કરાવાય છે, તલનું નૈવેદ્ય ધરાવવામાં આવે છે. આથી જ આ એકાદશીને ષટતિલા એકાદશી કહે છે. આ એકાદશીનું વ્રત કરવાથી, ઉપવાસ કરવાથી, પૂજન કરવાથી મનુષ્યનું કલ્યાણ થાય છે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીના દિવસે કરેલ પૂજા પાઠ, ધ્યાન, મંત્ર, દાન વગેરે કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે, અક્ષય પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. ઘરમાં, જીવનમાં સકારાત્મકતા આવે છે.
પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય સારું રહે છે, ઉત્તમ સ્વાસ્થ્ય જળવાઈ રહે છે, સફળતા પ્રાપ્ત થાય છે, મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે, સંતાનોને સુખાકારી જીવન પ્રાપ્ત થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે, જીવનમાં રહેલ કષ્ટ, રોગ, બાધા, પીડા વગેરે દૂર થાય છે. ષટતિલા એકાદશીનું આ વ્રત ખૂબ જ લાભદાયક, પુણ્યદાયક અને શુભતા મંગલતા પ્રદાન કરનારું છે. ષટતિલા એકાદશીનું વ્રત, પૂજન, ઉપવાસ જો ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતું ષટતિલા એકાદશી ક્યારે છે, વ્રતનું મહાત્મ્ય. અને હવે જાણીશું ષટતિલા એકાદશીના દિવસે કરાતી પૂજન વિધિ તથા આ દિવસે કરવાના ઉપાયો. મિત્રો, એકાદશીનું આ વ્રત દશમની તિથિથી જ શરૂ થઈ જાય છે. દશમના દિવસે જો બની શકે તો એકટાણું કરવું અથવા તો શુદ્ધ સાત્વિક આહાર લઈને ભોજન લેવું. એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કરવાના પાણીમાં ગંગાજળ તથા તલ ઉમેરી સ્નાન કરવું. સ્નાન કરતી વખતે ગંગા, યમુના, સરસ્વતી, તાપી વગેરે પવિત્ર નદીનું સ્મરણ કરી સ્નાન કરવાથી પવિત્ર નદી જળાશયમાં કે ગંગા સ્નાન કરવાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે નહાવાના પાણીમાં તલ ઉમેરી સ્નાન કરવાથી પાપનો નાશ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. સ્નાન કાર્યથી પવિત્ર થઈ સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા, ઘરના મંદિરમાં ધૂપ દીપ કરવું, ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી, સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું. પોષ મહિનો એ ભગવાન સૂર્યનારાયણની આરાધના કરવાનો માસ. આથી આ એકાદશીના દિવસે ભગવાન સૂર્યનારાયણની વિશેષ પૂજા અર્ચના કરવી. ત્રાંબાના લોટામાં શુદ્ધ જળ ભરી ગંગાજળના ટીપા નાખી લાલ કંકુ, લાલ પુષ્પ, તલ નાખી ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું. અધર્ય આપતા સમયે ઓમ સૂર્યાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ આ મંત્રનો જપ કરવો. આ રીતે આ દિવસે સૂર્ય પૂજા કરવાથી નવગ્રહ દોષ પીડા દૂર થશે. આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુની કોઈ પણ સ્વરૂપની પૂજા કરવી. ભગવાન શ્રી કૃષ્ણની અથવા ભગવાનના બાળ સ્વરૂપની જો મૂર્તિ હોય તો પંચામૃતથી, શુદ્ધ જળથી તથા ગંગાજળથી સ્નાન કરાવવું. જો મૂર્તિ ન હોય તો ભગવાનની છબી કે ફોટાને વસ્ત્રથી સાફ કરીને લૂછી નાખવી, તેની પૂજા કરવી. ભગવાનને અબીલ, ગુલાલ, પીળા પુષ્પ, પીળા વસ્ત્રોથી પૂજા કરવી, ઋતુના ફળ અર્પણ કરવા તથા આ એકાદશીના દિવસે ભગવાનને તલમાંથી બનેલી મીઠાઈનું નૈવેદ્ય ધરાવવું. તલના લાડુ અથવા તો તલની મીઠાઈ કે પછી તલ સાંકળી કે તલની બરફી, જે કંઈ તમારી ઘરે હોય તે ભગવાનને ધરાવવી તથા પીળા રંગની મીઠાઈ પણ ધરાવવી, કારણ કે ભગવાન પીતાંબરધારી કહેવાયા, ભગવાનને પીળો રંગ અતિ પ્રિય છે. આથી ભગવાન શ્રી હરિની પૂજામાં પીળા રંગના વસ્ત્ર, પીળા પુષ્પ તથા પીળા રંગની મીઠાઈ ધરાવવાથી શ્રીહરિ અતિ પ્રસન્ન થાય છે. તેના ભક્તોને મનવાંછિત ફળની પ્રાપ્તિ કરાવે છે. આ રીતે એકાદશીના દિવસે ભગવાન શ્રીહરિની પૂજા કરી ભગવાનને પ્રાર્થના કરવી કે હે જનાર્દન, જો તમે સદાય સ્મરણ કરવાથી મનુષ્યના સઘળા પાપોને દૂર કરો છો, તો હે દેવ, મારા દુષ્ટ સ્વપ્નો, મારા ખરાબ અપશુકનો, મારા ખરાબ દુર્ભાગ્યો, મારા મનમાં જે દુષ્ટ ઈચ્છાઓ, અધમ વિચારો, નરકનો ભય, દુર્ગતિનો ભય દૂર કરો. હે દેવેશ્વર, આ લોક અને પરલોકનો મને જે ભય લાગે છે તેનાથી મારી રક્ષા કરો અને મેં કરેલ પૂજા, ઉપવાસ, સ્તુતિનો સ્વીકાર કરો. આપને મારા નમસ્કાર હો. હે દામોદર, હે નારાયણ, મારી ભક્તિ હંમેશા તમારામાં જ લાગી રહે. એમ બોલી ભક્તિભાવપૂર્વક શ્રીહરિને પ્રાર્થના સ્તુતિ કરી ધૂપ, દીપ, નૈવેદ્ય અર્પણ કરી ભગવાનની આરતી ઉતારવી. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ કરવો. આ દિવસે ઉપવાસ કરવો. જો ઉપવાસ ન થઈ શકે તો ફળાહાર કરવો. દિવસના સૂવું નહીં. કહેવાય છે કે એકાદશીના દિવસે પાપ અન્નમાં આવીને વસે છે, આથી આ દિવસે અન્ન ગ્રહણ નથી કરાતું. પરંતુ જે બીમાર છે, બાળક છે, સગર્ભા સ્ત્રી છે, વૃદ્ધ છે, તેમણે ઉપવાસ કરવો છે, પરંતુ તે ઉપવાસ કરી શકવા સમર્થ નથી, તો તેમણે શુદ્ધ અને સાત્વિક ભોજન લઈને એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં, કોઈનું અપમાન કરવું નહીં. પવિત્ર મન અને શુદ્ધ વચનથી આચરણ કરી મનમાં હરિસ્મરણ કરતા રહેવાથી પણ એકાદશીનો ઉપવાસ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે જો તમે વ્રત, પૂજા કે ઉપવાસ ન કરી શકો, કંઈ પણ ન થઈ શકે, તો ભગવાન શ્રી હરિના ચરણોમાં તુલસીપત્ર અર્પણ કરવા માત્રથી જ એકાદશીની પૂજા કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે ઘરના ઉંબરે પૂજા કરવી, શુભ સ્વસ્તિ કરવું, સંધ્યા સમયે તુલસી ક્યારે ઘીનો દીવો કરવો. એકાદશીના દિવસે તુલસી પૂજન કરવાથી શ્રી હરિ વિષ્ણુ અતિ પ્રસન્ન થાય છે, કારણ કે ભગવાન શ્રી હરિને તુલસી અતિ પ્રિય છે. જે કોઈ નિત્ય તુલસીને જળ સિંચે છે, તુલસી ક્યારે ઘીનો દીવો સંધ્યા સમયે કરે છે, તેના પર મા લક્ષ્મીની અપાર કૃપા પ્રાપ્ત થાય છે. તેના ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. મા લક્ષ્મી તેના ઘરમાં સ્થાયી નિવાસ કરે છે. એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો, શ્રીમદ ભાગવત ગીતાના પાઠ કરવા. આજના દિવસે તલનું ખૂબ જ મહત્ત્વ છે. આથી આ દિવસે તલથી બનેલી વસ્તુનું સેવન કરવાથી, તલથી પૂજા કરવાથી અશ્વમેઘ યજ્ઞ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. દરેક પ્રકારના કષ્ટ અને પાપોનો નાશ થાય છે.
આ તિથિએ તલના તેલનું ઉપટન કરવું, તલથી મિક્સ કરેલા પાણીથી સ્નાન કરવું, તલનું ભોજન કરવું, તલથી હવન અને તર્પણ કરવાની સાથે તલનું દાન કરવું, જે કરવાથી સોનાના દાન કર્યા જેટલું તથા કન્યાદાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ રીતે એકાદશીનું વ્રત કરી દ્વાદશીના દિવસે વ્રતના પારણા કરવા. મિત્રો, ષટતિલા એકાદશીના બીજા દિવસે દ્વાદશીના દિવસે તલ બારસનું વ્રત કરવામાં આવે છે. આ દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી પવિત્ર તીર્થ સ્નાન કરવામાં આવે છે. જો તીર્થોમાં સ્નાન કરવા જવું શક્ય ન હોય તો ઘરે રહીને નાહવાના પાણીમાં ગંગાજળ અથવા તો તલ ઉમેરી સ્નાન કરવાથી પવિત્ર તીર્થમાં સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. સ્નાન કાર્યથી પરવારી તલના જળથી ભગવાન વિષ્ણુની મૂર્તિને અભિષેક કરવો. સુગંધિત પુષ્પ, અબીલ, ગુલાલ વગેરે પૂજાની સામગ્રી સાથે તલ ચઢાવી પૂજા કરવી. સાથે તલમાંથી બનેલી વાનગીનું નૈવેદ્ય ધરાવવું અને તેનો પ્રસાદ લેવો. તલ બારસનું વ્રત કરવાથી દરેક પ્રકારના સુખ અને વૈભવની પ્રાપ્તિ થાય છે. આ વ્રત એ કળિયુગના બધા જ પાપનો નાશ કરનાર છે. પદ્મપુરાણમાં ઉલ્લેખ છે કે તલ બારસના દિવસે બ્રાહ્મણોને તલનું દાન, પિતૃતર્પણ, હવન, યજ્ઞ કરવાથી અશ્વમેઘ યજ્ઞ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તલ બારસના દિવસે ષટતિલા એકાદશી વ્રતના પારણા કરવામાં આવે છે. આથી આ દિવસે ગાયને લીલો ઘાસચારો ખવડાવવો, ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, કૂતરાને રોટલી ખવડાવવી, પક્ષીને દાણાચણ નાખવા, બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી, આ દરેક કાર્યો એકાદશી વ્રતના પારણામાં કરવા. જો કંઈ ન થઈ શકે તો મંદિરે અથવા તો બ્રાહ્મણના ઘરે જઈ કાચા સીધાનું દાન કરવું. કાચા સીધાનું દાન કરવાથી ગ્રહદોષ પીડા દૂર થાય છે. જીવનમાં આવનારા રોગ, કષ્ટ, પીડા, સંકટોનો નાશ થાય છે. આ રીતે ષટતિલા એકાદશીનું વ્રત કરવું. વ્રતના દિવસે વ્રતની મહાત્મ્ય દર્શાવતી કથા જરૂર સાંભળવી, કારણ કે કોઈ પણ વ્રતમાં વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા સાંભળ્યા વગર વ્રત અધૂરું રહે છે, વ્રતનું ફળ મળતું નથી. અને જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા અને મહાત્મ્ય સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આટલું મહાત્મ્ય છે ષટતિલા એકાદશી વ્રત અને વ્રતની કથા સાંભળવાનું. તો મિત્રો, આ હતું ષટતિલા એકાદશી ક્યારે છે, વ્રતનું મહાત્મ્ય, પૂજન વિધિ, આ દિવસે કરવાના કાર્યો અને ઉપાયો, જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.